Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ડભોઇ કરજણ રોડ ઉપર કાર અને એસ.ટી.બસ વચ્ચે અકસ્માત. પૂર ઝડપે આવતી કાર બસમાં અથડાઈ. બસ ચાલક દ્વારા મુસાફરોની સુરક્ષા માટે બસને રોડની બાજુમાં ઉતારી દીધી. કારમાં સવાર બે ઇસમોને ગંભીર ઇજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. ડભોઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરો સહી સલામત, કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી.
ગાડી સામેથી આવતી હતી, હું ડભોઈ તરફથી આવતો હતો, આ કારવન બાજુથી આવતી હતી. અને એ ભાઈ ફૂલ ઓવર સ્પીડમાં બિલકુલ લાગ્યા, એટલે મેં ત્યાંથી ટર્નિંગ પાસેથી મેં બ્રેક કરી લીધી થોડી અને બ્રેક કરીને થર્ડમાં નાખી દીધી ગાડી. અને થર્ડમાં નાખીને મારું જીપીએસ બી અંદર ચાલુ છે કમ્પ્લીટ. અને મેં ગાડીનો બચાવ કરવા, મારા મુસાફર ફૂલ ભરેલી ગાડી હતી મુસાફર, એટલે મેં મારા બચાવની દખે મેં ગાડીનો ટર્ન મારી લીધો અંદર. ટર્ન માર્યા પછી ગાડી જ્યારે ઊભી થઈ ને ત્યાર પછી એને આવીને ભૂમ દઈને જ મેં ઠોકી દીધી. એ ગાડી આખી વીંઝાઈને જ આવતી હતી બિલકુલ રોડ ઉપરથી. મારા પેસેન્જરને તો જરીક ખબર બી નથી પડી. જ્યારે ધૂપ બોલી ને અને મારા પેસેન્જર બધા એવું કહેતા હતા કે આયો કઈ આવે છે, કઈ આવે છે, એવું કરીને બૂમો પાડી અંદર. પણ હું બૂમો પાડે તો એ કઈ હોભ્યું ના. મારો હોર્ન ચાલુ ને ચાલુ હતો, મારો એર હોર્ન મેં મારેલો જ હતો, તો બી એને કંઈક દેખ્યું જ નહીં.
અચ્છા, બસ ક્યાંથી ક્યાં લઈ જતા હતા?
ડભોઈથી કરજણ જતી હતી.
મેં ડભોઈથી 4 વાગે બસમાં બેઠેલા હતા, ત્યાંથી નીકળ્યા, ગાડી અહીંયા આવી તો આ ભાઈ જે અલ્ટોવાળા સામેથી રમણ ફાટ આવ્યા. એ બેન અમે બધાને કીધું કે આ ભાઈ કઈ ચાલે છે ને આ ભાઈએ ત્યાં સામેથી હોર્ન માર્યો તો પણ પેલા ભાઈથી ડ્રાઈવરથી કંટ્રોલ ના થઈ ગાડી અલ્ટોવાળાથી, ને આ ભાઈને અહીંયા આવીને ગાડી સુરક્ષિત જે પેસેન્જરનો બી બચાવ કર્યો છે ને એના માટે બી બચાવ થાય એવું કરી ને સહી સલામત એસટીને ઊભી રાખી છે. ને પેસેન્જરને બધાને કમ્પ્લીટ અમે ઉતરીને પછી એ અલ્ટો સાઈડ પર દબાઈ ગાડી ને એને કાઢ્યો છે પબ્લિકે બહાર ને એને જે પ્રમુખ સ્વામી દવાખાને પહોંચાડ્યો છે.
અચ્છા, બસમાં
પારેખા ને કરવન મંડાણા વચ્ચે.
આપણે બસમાં કોઈ મુસાફરને જાનહાની નથી?
ના, કશું કોઈને નથી થયું ને કોઈને ઈજા જરાક પણ નથી થઈ. મને પેસેન્જર બધા સારા જ છે.